જેઆઈડીસી પોલીસે બોલેરો ગાડીમાંથી રૂપિયા એક લાખ છેતાલીસ હજારના શંકાસ્પદ ભંગારના જથ્થા સાથે પાંચ શખ્સની અટકાયત કરી ભંગારનો જથ્થો અને બોલેરો ગાડી મળી રૂપિયા પાંચ લાખ એકાવન હજારનો મુદ્દા માલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન સોમાણી ચોકડીથી એશિયન પેઇન્ટ્સ ચોકડી તરફ ભંગારનો જથ્થો ભરેલ બોલેરો પિકઅપ પસાર થઈ રહી હોવાની માહિતી મળી હતી જે માહિતીના આધારે જીઆઈડીસી પોલીસે એશિયન પેઇન્ટ્સ ચોકડી પાસે વોચ ગોઠવી હતી તે દરમિયાન બોલેરો પિકઅપ આવતા તેને અટકાવી તપાસ કરતા અંદરથી એસએસ પ્લેટના ટુકડા તેમજ અન્ય લોખંડના ભંગારનો મોટો જથ્થો મળી આવ્યો હતો જે અંગે પિકઅપ ચાલક અને પિકઅપમાં સવાર પાંચ સક્ષો પાસે બિલ અને પુરાવા માંગ તેઓએ રજૂ ન કરીને સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે કુલ એક લાખ છેતાલીસ હજાર રૂપિયાનો ભંગારનો જથ્થો તેમજ પાંચ લાખ રૂપિયાની બોલેરો પિકઅપ ગાડી અને મોબાઈલ મળી રૂપિયા પાંચ લાખ એકાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી પિકઅપમાં સવાર વિશાલ પટણી ગોવિંદ પટણી વીરા પટણી આકાશ પટણી અને પારસ પટણીની ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર